નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતમાં ખાનગી જગ્યાએ આંગણવાડી ચલાવવાની નોબત. પુણા ગામ વિસ્તારમાં બે આંગણવાડીનું સરકારી બાંધકામ જ નથી. જગ્યા મંજૂર થઈ છતાં પાંચ વર્ષથી કોઈ બાંધકામ નથી. બાળકોને અભ્યાસ કરાવવા અગવડતા પડી રહી છે. રમતગમતના સાધનો માટે ખાનગીમાં જગ્યા નથી. નાની જગ્યામાં આંગણવાડી હોવાથી બાળકોનો વિકાસ રૂંધાઈ રહ્યો છે. પાલિકાની ઘોર બેદરકારીના કારણે બાળકો પરેશાન, આંગણવાડી મહિલા કર્મીઓ પણ મુશ્કેલીમાં. પૂર્વ કોર્પોરેટર દ્વારા શિક્ષણ મંત્રીને પણ લેખિતમાં રજૂઆત કરાઈ.